પંચમહાલ જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મંદિર પરિસરમાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં સાક્ષી બનેલા સંતોનું સન્માન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. પાવાગઢ શક્તિપીઠ ખાતે માતાજીના નવીન શિખર મંદિર પર પ્રથમ વખત મોટી સંખ્યામાં સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે અખિલ ભારતીય સંત સમિતિ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના સંતો ગુજરાત રાજ્યના ખૂણે ખૂણેથી પધાર્યા હતા. તો ગત બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા મંદિર શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં સાક્ષી બનેલા સંતો પાવાગઢ મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે પાવાગઢ મહાકાળી માતાજીના મંદિર પરિષદમાં અયોધ્યા રામ મંદિર રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠામાં સાક્ષી બનેલા સંતોનું આજ રોજ જિલ્લામાં આવેલા પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. હાલ મંદિર ટ્રસ્ટ દ્વારા એકાવન શક્તિપીઠનો પરિક્રમા પથની કામગીરી પ્રગતિ પર છે. તે એકાવન મંદિરોના એકસાથે ભૂમિપૂજન સંતોના હસ્તે કરવામાં આવ્યું હતું. તો પધારેલ સંતોના પાવાગઢ મંદિરના ટ્રસ્ટ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
હતા કે આપણે જે લિસ્ટ મૂક્યું છે એમાં કોઈ કપાવવું ના જોઈએ, કારણ કે અન્ય વ્યક્તિગત એટલા બધા દબાણ હતા, ભલે આંદોલનમાં સામેલ થયા હોય કે ના થયા હોય, પણ આ આનંદ ઉત્સવમાં આપણે સામેલ થઈએ એના માટેનું જે દબાણ હતું એ તો જે ત્યાં વ્યવસ્થામાં છે એમને ખબર છે કે કેટલું પ્રેશર હતું. એટલે એમાં આપ સૌ, એટલે તમે એવું ન માનશો કે આપણને આમંત્રણ બધાને મળતું છે, મળી ગયું, એવું નથી. આમંત્રણ મળ્યું છે એમાં હું જેમ ગુજરાતમાં તો લગભગ આપણે જેટલું લિસ્ટ મૂક્યું લગભગ પૂરું થઈ ગયું એમ, કોઈક એકાદ બે કદાચ ભાગ્યે રહી ગયા હોય, કપાઈ નથી ગયા પણ અમારા લખવામાં મૂકવામાં રહી ગયા હોય તો, બાકી પ્રેશર એટલું બધું હતું કે ગુજરાતના સંતોને તો બરાબર સ્થાન.
કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.